હું કોણ? મીનાવાડાની દશામાં. લે લે લે, કાંઈ વાંધો નહીં.
એ પગ અમથા નથી દેખાડવાના.
છે. સ્ટાર્ટ.
હું મીના.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. અત્યારમાં સરસ મજાના તૈયાર થઈ ગયા છે. વહેલા વહેલા જાગી ગયા હતા, થોડુંક મોડું થઈ ગયું હતું, બટ પણ આજે છે ને દુકાનનું કામ, શૂટિંગ, જાનબાઈમાના મંદિરે ધૂન ને બધુંય ભેગું થઈ ગયું છે. કારણ કે છે ને આને દશામાનું કેરેક્ટર ભજવવાનું છે કાં, કારણ કે દશામાનું શોર્ટ ફિલ્મ બનાવ્યું હતું ને એમાં મારો તો કાંઈ રોલ નહોતો, આને ખાલી ગ્રીન સ્ક્રીનમાં દશામાનું શૂટિંગ જે કરવાનું છે ને એ કરવાનું છે, કેરેક્ટર ભજવવાનું છે એમ. અને પછી આજ સાંજે મંદિરે અખંડ ધૂન છે, એટલે મારે ત્યાં મંદિરે પણ જવાનું છે. અને જાલુબેન શું કરો છો તમે? શું કરો છો? એટલે હા ટોપીવાલા બેન, એટલે હા ડીંગા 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 પડી ગઈ.
પછી આમને તૂટી જાય.
હા
હમ
તને ચાલુ કડામાં આવડી ગયું
હારે રહો તો થોડુંક તો શીખવું પડે ને.
છે
તો સૌપ્રથમ પહેલા બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. તો અત્યારમાં મસ્ત મજાના જો સા ભાખરી બનાવીને શિરાવા પણ બે ગયા છીએ, નાઈ ધોઈને કમ્પ્લીટ થઈને. તો હાલે તમે બધા પણ શિરાવા.
એમ. ચલો કાંઈ વાંધો નહીં, અત્યારમાં મસ્ત શિરાવાનું બધું છે, શિરાઈ લેવી નિરાતે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. હો હો હો. શિરાવી કારવી નવરા થઈ ગયા. અત્યારમાં મેં શિરા લીધું અને આ બે શિરાવે છે. જે શું છે? હું આપું? હું જોતું છે? હે લે.
હમ
અને દશામાનું ત્રિશુલ જો અહીંયા જો ફોન નાખી ટકો તથાસ્તુ.
તથાસ્તુ એમ કહેવાય, તથાસ્તુ ન કહેવાય,
કેવું? તથાસ્તુત એમ,
તથાસ્તુ ખાલી એ હું તથાસ્તુ.
તથાસ્તુત તથાસ્તુ.
હા,
રેડી, હાલ આવડી ગયો. ભલું કરે દશામાં. દશામાનો રોલ ભજવાનો છે, કાંઈક ભૂલચૂક થાય તો દશામાં માફ કરજો. અને બટ શૂટિંગ તો બપોર પછી છે, અત્યારમાં ઘણું બધું દુકાનનું કામ છે, એ બધું છે. હાલો કાંઈ વાંધો નહીં, અત્યારમાં જવા દેવી દુકાને. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. અને હા, ઘણા સમયથી ઘણા સમયથી એવું લાગે છે તમે બધા સબસ્ક્રાઈબ કરવાનું ઓછું કરી નાખ્યું લાગે છે, સબસ્ક્રાઈબ કરી લેજો.
હું કોણ? મીનાવાડાની દશામાં. લે લે લે, શૂટિંગ ચાલુ છે. તમને બધાને ખબર જ હતી કે અમે આગળ સુપર અમારે જે મિત્રોએ કર્યું હતું શૂટિંગ ને અમારા ગામમાં દેરડીમાં, હા શોર્ટ ફિલ્મ બંને શૂટ ઓલા આપણે શું કહેવાય લોકેશન બે જગ્યા હતા, દેરડીમાં અને સુખપરમાં, બેમાં હતા. અને આનું શૂટિંગ બાકી હતું અને આનું શૂટિંગ તો ગ્રીન સ્ક્રીનમાં જ કરવું પડે. ત્રિશુલ દેખાડમાં કેમેરામેન વિપુલભાઈ સાથે આજે અમે છીએ અને આજે ધર્મેશભાઈની કમી છે કેમેરામાં, કેમેરામેનમાં. હા હા ધર્મેશભાઈ અને સંજયભાઈની એ લોકો હોત ને આજે તો બહુ મજા આવત, હે ને? તાર બેનપણીઓના નામ શું છે? ત્રિશુલ આડો રાખમાં એને શરમ આવે છે. હાલો કાંઈ વાંધો નહીં, આપણે જેવા અધું થોડુંક શૂટિંગ બાકી છે. હાલો કાંઈ વાંધો નહીં છે.
એ પગ અમથા નથી દેખાતો.
રેડી?
મને અહીંયા જોવા દે, જમીન નથી દેખાતી.
કોને દેખાતું?
હા
રેડી. ડોળા કાઢ, કાઢ ડોળા, ડોળા કાઢ. હા તો એમ કાઢ ડોળા, ડોળા કાઢ. હા ફેર હવે કાઢ ડોળા.
બસ બસ.
સ્ટાર્ટ.
હું મીનાવાડાની દશામાં મારા ભક્તને હેરાન કરનારને હું ક્યાંય ના નહીં રહેવા દઉં.
હેપી થઈ.
આજે મીનાવાડાથી હું દશામાં આવી છું, માંગી લે ભગત માંગી લે. આજે મીનાવાડાથી હું દશામાં આવી છું, માંગી લે ભગત માંગી લે. આજે મીનાવાડાની હું દશામાં દીકરી રાધાની વારે આવી છું.
આ સાહેબ અહીંયા હુતા છે, મારા મમ્મી એના પગ કસરે છે. કા હે ને પગ દુખે બટા? પગ દુખે છે? હાથ દુખે છે? હાથ કસરું? હે હે ઓલી દશામાં બનીને તો અહીંયા ઊભી રહી ગયો, અહીંયા ઊભી રહી ગઈ, બીવે રાયડું નાખે. હા.
ભજીયાનો પ્રોગ્રામ છે એટલે ભજીયા હારે કઢી બનાવી છે. અને આ બાજુ જો ભજીયાની બનાવવાની તૈયારી ચાલુ છે. ચા બનાવી ગયો,
ચા બનાવે તો ઓલો મલાઈ પીનું કીધું હતું, એ કે બનાવી દો, બનાવી દે.
દાંત કાઢે મારા મામાજી થાય.
આ બીજા રાઉન્ડમાં વાત.
વિડીયોમાં આવા હાટું ખાલી તળવા મીણા ખોટે ખોટે. અને આ બાજુ અમારે ચા બનાવવાની છે એટલે ચા બનાવી છે. ચા બનાય.